રાજુલામાં બજાજ ફાઇનાન્સ ઇનામી ડ્રોમાં એક ગ્રાહકને લાગ્યું ઇલેક્ટ્રિક સ્કૂટર. રાજુલા શહેરમાં લોકોના હૈયે વસેલું નામ એટલે વૈભવ મોબાઈલ, કોર મોબાઈલ રાજુલા. ગ્રાહકોને બજાજ ફાઇનાન્સનો સ્કીમ મળે છે, પરંતુ પોતાના ગ્રાહકોને પોતાની સ્કીમો આપીને ગ્રાહકોને વધુમાં વધુ લાભ આપી રહ્યા હતા. ત્યારે દિવાળીના સમયમાં બજાજ ફાઇનાન્સમાં ઇનામી યોજના ચાલી રહી હોય ત્યારે બિલડી ગામના રહેવાસી ભીલ લાલજીભાઈએ વૈભવ મોબાઈલ, કોર મોબાઈલ રાજુલા ખાતેથી રૂપિયા બાર હજાર પાંચસોની કિંમતનો Oppo A three X mobile ખરીદી કરેલું, જેને બજાજ ફાઇનાન્સમાં લોન કરાવેલી. ઇનામી ડ્રોમાં તેને ઇલેક્ટ્રિક સ્કૂટર લાગતા તેમણે બજાજ ફાઇનાન્સના અધિકારીઓ વિજય સાહેબ તેમજ પ્રવીણ સાહેબ તેમજ વૈભવ મોબાઈલ કોર મોબાઈલના માલિકે સાથે રહીને તેમને આ ઇલેક્ટ્રિક સ્કૂટર ભેટ આપવામાં આવ્યું. ત્યારે આ પ્રસંગે ફટાકડા ફોડી, કેક કાપી અને આ ગ્રાહકને ઇલેક્ટ્રિક સ્કૂટર આપવામાં આવ્યું. ત્યારે આ ગ્રાહકે બજાજ ફાઇનાન્સ તેમજ વૈભવ મોબાઈલનો આભાર વ્યક્ત કર્યો.
તમારું ગામ શું?
બિલડી.
અને તમે અત્યારે આ વૈભવ મોબાઈલમાં આવ્યા છો, તમે શેના માટે આવ્યા છો?
આ લકી ડ્રો લાગેલો છે એ માટે બાઇક લેવા માટે આવેલા છીએ.
કઈ કયો મોબાઈલ લીધો હતો?
ઓપ્પોનો.
ઓપ્પોનો કેટલા રૂપિયા વાળો?
સાડી બાર હજાર વાળો.
અંદાજિત કેટલા સમય પહેલા લીધો હતો?
બે મહિના પહેલા.
હવે તમને આજે ગાડી લાગી છે, શેમાં લાગી તમને?
બજાજ ના લકી ડ્રોમાં.
લકી ડ્રોમાં તો ગાડી લાગી, તો હવે તમે શું કહેશો?
હું એમ કહેવા માગું છું કે અત્યારે ઘણા સમય પહેલા લકી ડ્રો હાલે છે બજાજમાં, અત્યારે પણ હાલતો હોય છે. તો હું બધાને એમ કહેવા માગું છું લોકોને કે જે મોબાઈલ પણ લેવો હોય તો આ વૈભવ મોબાઈલમાં જ પધારે ને વૈભવ એટલે વૈભવશાળીને જ તે આવું ઇનામ લાગે. એ માટે બધા લોકોને એમ કહેવા માગું છું કે જે કોઈ પણને મોબાઈલ લેવો હોય તો વૈભવ મોબાઈલમાં પધારે.
તો સ્પેશિયલ બજાજના હેડ છે પ્રવીણ સાહેબ, જે સ્પેશિયલ બાઇકની ગિફ્ટ દેવા આવ્યા છે. વિજય સાહેબ છે, જે અહીંના એએસએમ છે. તો વી- સાહેબ, કેવો એક્સપિરિયન્સ રહ્યો જે આપણે કસ્ટમરને દીધું એના?
નવરાત્રિથી સ્ટાર્ટ કરીને આપણે બે મહિનાનો બજાજનો લકી ડ્રો હતો, બરોબર? એમાંથી ટોટલ બસો ને બાવીસ ઇનામ હતા કસ્ટમરને. એમાં પહેલું એક ઈ બાઇક લાગ્યું છે આપણે રાજુલામાં વૈભવ સેલ્સ કોર મોબાઈલના એક કસ્ટમરને, જે આજે આપણે એમને આપીએ છીએ, બરોબર? જેથી કસ્ટમર બી ખુશ છે અને ડીલર બી ખુશ છે. તો બધા જ કસ્ટમરને રાજુલાના એક જ વસ્તુ કહેવાની કે ભાઈ, જે કાંઈ તમે મોબાઈલ કે કોઈ બી ઇલેક્ટ્રોનિક વસ્તુ લ્યો છો તો એ હંડ્રેડ પર્સન્ટ બજાજ ફાઇનાન્સમાં જ લ્યો, તો તમને આવી અવનવી છે એ સ્કીમ અને ગિફ્ટ મળતી રહે.
આ એવા લકી કસ્ટમર છે કે બસો બાવીસ કસ્ટમરમાંથી જે લકી ડ્રોનો બજાજનો ડ્રો પતી ગયો છે, હવે એમાંથી ભાઈને બાઇક લાગ્યું છે. રાજુલામાં સૌથી પહેલા કસ્ટમર છે. આખા સૌરાષ્ટ્રમાંથી બે જ બાઇક દેવાના, તેમાંનું પહેલું કસ્ટમરને, રાજુલાના જ કસ્ટમર, આપણા જ કસ્ટમરને સ્પેશિયલી ભાઈ બિલ્લા ગામથી ચાલીસ કિલોમીટર દૂરથી આપણે ત્યાં બજાજમાં ફોન લેવા આવ્યા હતા અને ભાઈને આપણે ત્યાંથી બાઇક લાગ્યું છે. તો ખૂબ ખૂબ અભિનંદનને આવા નવા બીજી વાર ડ્રોમાં પણ લાભ મળે.
Thank you.